હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અમે જઈ રહ્યા છીએ junagadh અને veraval. અત્યારે અમારી train આવી ચૂકી છે. અહીંથી અમે જઈશું veraval. Train અત્યારે વીસ મિનિટ મોડી થઈ ગઈ છે. હજી ક્યારે ઉપડે એનું કાંઈ નક્કી નથી. અત્યારે મારી સાથે જ મારા મિત્રો પણ હાજર છે. મારી સાથે છે ભાઈ દેવાંશુ, કરણ, હર્ષરાજસિંહ, જયપાલસિંહ, પાલ આશીષ અને પિયુષ પરમાર. બોલો મિત્રો, જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો, આપણી train ધોળાથી નીકળી ચૂકી છે. નિર્ધારિત સમયથી પચીસ મિનિટ મોડી પાંચ ને સત્તાવને અહીંથી train ઉપડી છે. ટિકિટ આપણે પચાસ રૂપિયાની ટિકિટ આવી છે. અહીંથી વેરાવળનું અંતર ટ્રેનમાં બસો ઓગણચાલીસ કિલોમીટર છે. માત્ર પચાસ રૂપિયાની ટિકિટ આવી છે. નિર્ધારિત સમયથી દસ મિનિટ લેટ આપણે પહોંચી ચૂક્યા છીએ dhasa જંકશન પર. ધોળાથી પચીસ મિનિટ લેટ ઉપડી હતી, પણ dhasa પહોંચતા પહોંચતા માત્ર દસ મિનિટ જ લેટ રહી છે train. નવું અપગ્રેડ કરેલું સ્ટેશન એક નંબર છે નહીં?
આપણે આવી ગયા dhasa junction,
Passenger train has arrived on platform number
Dhola Dhasa. વધારે થઈ જાય.
એકના કેટલા? હે ભાઈબંધ, એકના કેટલા?
પંદર પંદર પંદર.
Bhavnagar Veraval passenger train.
લઈ લઈ લો બધાય.
એ બધાને ખાવાની ભાઈ.
શું કે કરણ?
હાલો કરણ ને નહીં, તારે બાબુ એક બે, તારે તીના ત્રણ. હા, પણ તોય ત્રણ ચાર પાંચ ને છ છ.
છ બનાવો.
છ બનાવો એક.
તો મિત્રો, આપણે dhasa સ્ટેશનથી નીકળી ચૂક્યા છીએ. બે મિનિટનો હોલ્ડ કરીને અત્યારે નીકળી ચૂક્યા છીએ dhasa સ્ટેશનથી. નિર્ધારિત સમયથી દસ મિનિટ લેટ આપણી train પહોંચી ચૂકી છે lathi સ્ટેશન પર. અહીં train એક મિનિટનો હોલ્ડ કરી આગળ જશે. આ જૂનું સ્ટેશન છે જે અત્યારે ખાડામાં આવી ગયું છે. lathi સ્ટેશન પર એક મિનિટનો હોલ્ડ કરી આપણી train નીકળી ચૂકી છે. નિર્ધારિત સમયથી સાત મિનિટ લેટ આપણી train પહોંચી ચૂકી છે ખીજડીયા જંકશન પર. અહીં train એક મિનિટ હોલ્ડ કરશે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ ખીજડીયા જંકશન પર. જ્યારે અહીંયા મીટર ગેજ train ચાલુ હતી ત્યારે અહીંથી અમરેલી, jetalsar અને dhola એમ ત્રણ બાજુ સ્ટેશન, ત્રણ બાજુ ગાડી જતી હતી, એટલે અહીં જંકશન પડે છે. અત્યારે તો માત્ર jetalsar અને dhola સાઈડ જ ગાડી જાય છે. તો મિત્રો, આપણી train ખીજડીયા જંકશનથી પ્રસ્થાન કરી ચૂકી છે. હવે આગલું સ્ટેશન આવશે chittal. નિર્ધારિત સમયથી પાંચ મિનિટ લેટ આપણે પહોંચી ચૂક્યા છીએ chittal સ્ટેશન પર. અહીં train ને એક મિનિટ હોલ્ડ કરશે. તો મિત્રો, આપણી train chittal સ્ટેશનથી પ્રસ્થાન કરી ચૂકી છે. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે લુણીધાર. નિર્ધારિત સમયથી બે મિનિટ લેટ આપણી train પહોંચી ચૂકી છે લુણીધાર સ્ટેશન પર. તો મિત્રો, અત્યારે આપણે છીએ લુણીધાર સ્ટેશન પર. અહીં બે પ્લેટફોર્મ આવેલા છે. પ્લેટ આપણી train અત્યારે પ્લેટફોર્મ નંબર એક પર ઊભી છે. જ્યારે ગેજ કન્વર્ઝનનું કામ પૂરું થયું ત્યારે આ train અને એક બીજી train, કુલ બે train ચાલુ થઈ હતી જે લુણીધાર સ્ટેશન સુધી આવતી હતી. ત્યારબાદ આ train ને jetalsar અને ત્યારબાદ ત્યાંથી veraval અને એક train ને પોરબંદર સુધી લંબાવી હતી.
પાછળ દેખાય છે એ મિત્રો જૂનું સ્ટેશન છે. નવું સ્ટેશનનું બાંધકામ આ સાઈડ પાછળ છે, જેનો વિડીયો આપણે લઈ શક્યા નથી. તો મિત્રો, આપણે સ્ટેશન લુણીધરથી નીકળી ચૂકી છે. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે કુકાવાવ. તો મિત્રો, આપણી train નિર્ધારિત સમયે પહોંચી ચૂકી છે કુકાવાવ સ્ટેશન પર. ધોળાથી ઉપડી ત્યારે પચીસ મિનિટ લેટ હતી, અત્યારે ઓન ટાઈમ થઈ ગઈ છે.
हेलो गाइस, कुकाओ पहुंच गए हैं हम।
તો મિત્રો, આપણી train કુકાવાવથી નીકળી ચૂકી છે. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે ખાખરિયા. નિર્ધારિત સમયથી બે મિનિટ વહેલા આપણી train પહોંચી ચૂકી છે ખાખરિયા.
આગળ બેવું હોય ખાલી.
તો મિત્રો, આપણી train ખાખરિયા સ્ટેશનથી ઉપડી ચૂકી છે. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે વડિયા દેવળી. તો મિત્રો, નિર્ધારિત સમયથી પાંચ મિનિટ વહેલા આપણે પહોંચી ચૂક્યા છીએ વડિયા દેવળી સ્ટેશન પર. અહીં train એક મિનિટ હોલ્ડ કરી વાવડી સ્ટેશન પર જશે. તો મિત્રો, આપણી train વડિયા દેવળીથી નીકળી ચૂકી છે. નેક્સ્ટ સ્ટેશન વાવડી આવશે. નિર્ધારિત સમયથી ચાર મિનિટ વહેલા પહોંચી ચૂક્યા છીએ વાવડી સ્ટેશન પર. તો મિત્રો, બે મિનિટનો હોલ્ડ કરી આપણી train નીકળી ચૂકી નીકળી ચૂકી છે વાવડી સ્ટેશનથી. નેક્સ્ટ સ્ટેશન આવશે jetpur. નિર્ધારિત સમયથી ચાર મિનિટ વહેલા આપણે પહોંચી ચૂક્યા છીએ jetpur સ્ટેશન પર. તો મિત્રો, બે મિનિટનો હોલ્ડ કરીને આપણે નીકળી ચૂક્યા છીએ jetpur સ્ટેશનથી. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે jetalsar જંકશન.
તો મિત્રો, આપણે નિર્ધારિત સમયે પહોંચી ચૂક્યા છીએ jetalsar જંકશન સ્ટેશન પર. તો મિત્રો, પહોંચી ચૂક્યા છીએ અત્યારે jetalsar જંકશન પર. અહીં આ ટ્રેનનો પંદર મિનિટનો હોલ્ટ છે. અત્યારે મિત્રો બધા ચા પી રહ્યા છે. આ સ્ટેશનથી રાજકોટ જવા માટે, પોરબંદર જવા માટે, veraval જવા માટે અને bhavnagar જવા માટે train મળે છે. અત્યારે આપણી train bhavnagar veraval અહીં પંદર મિનિટનો હોલ્ટ કરશે. તો મિત્રો, અત્યારે ટ્રેનમાંથી ઉતરીને ચા પીધી હતી.
આ જો એને કે રેલવે નું કામ બંધ.
ચામાં કઈ બહુ મજા ન આવી. બાબુ, ચા કેવી લાગી?
ચા તો હાવ ખરાબ હતી.
પૈસા પડી ગયા. અને જો અહીંયા સ્ટેશનમાં નાહવા માટે ફુવારાની પણ સુવિધા છે. તો એટલે એટલે જ અહીંયા નાહ્યો ને.
ના ના.
તો મિત્રો, પાંત્રીસ મિનિટનો હોલ્ટ કરીને આપણી train નીકળી ચૂકી છે જેતલસરથી. નવ ને સાત મિનિટે જેતલસરથી ઉપડી છે. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે વડાલ. તો મિત્રો, નિર્ધારિત સમયથી પંદર મિનિટ લેટ આપણે પહોંચી ચૂક્યા છીએ વડાલ સ્ટેશન પર. વડાલ સ્ટેશન પર બીજી એક train પડી છે, રાજકોટ veraval ગાંધીનગર. તો મિત્રો, આપણી train નીકળી ચૂકી છે વડાલ સ્ટેશનથી. નાનકડું સ્ટેશન હતું. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે junagadh જંકશન. નિર્ધારિત સમયથી તેર મિનિટ લેટ આપણે પહોંચી ચૂક્યા છીએ junagadh જંકશન પર. અહીં train એક મિનિટનો હોલ્ડ કરશે. તો મિત્રો, અત્યારે પહોંચી ચૂક્યા છીએ junagadh જંકશન રેલવે સ્ટેશન પર. અહીંથી અમરેલી જવા માટે, veraval જવા માટે, રાજકોટ જવા માટે અને bhavnagar જવા માટે train મળી રહે છે. અમરેલી જવા માટે મીટર ગેજ train મળે છે. જે પાછળ એનો ટ્રેક છે મીટર ગેજનો, જે જૂની ગાડી કહેવાય, નાની ગાડી, એ મીટર ગેજનો ટ્રેક છે પાછળ. એક મિનિટનો હોલ્ટ કરીને junagadh જંકશનથી આપણી train નીકળી ચૂકી છે.
સામે જે ટ્રેક દેખાઈ રહ્યો છે એ metre gauge track, metre gauge ટ્રેનનો ટ્રેક છે. નિર્ધારિત સમયથી પંદર મિનિટ મોડી આપણે પહોંચી ચૂક્યા છીએ શાહપુર. શાહપુર એક નાનકડું સ્ટેશન છે. અહીં અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. એક મિનિટનો હોલ્ડ કરીને આપણી train ઉપડી ચૂકી છે શાહપુરથી. હવે નેક્સ્ટ સ્ટેશન આવશે લુસાળા. નિર્ધારિત સમયથી પંદર મિનિટ લેટ આપણે પહોંચી ચૂક્યા છીએ લુસાળા. અહીં train એક મિનિટનો હોલ્ડ પર છે. સ્ટેશન હાવ નાનું અમથું છે. અત્યારે આપણે મિત્રો લુસાળા સ્ટેશન પર છીએ. અહીંથી veraval વચ્ચે બડોદર, keshod, માળિયા હાટીના અને ચોરવાડ રોડ એવા ચાર સ્ટેશન આવે છે. પણ અત્યારે ચાર્જિંગ એટલું છે નહીં મોબાઈલમાં, એટલે એ ચાર સ્ટેશન નહીં કવર કરી શકીએ. સીધા આપણે મળશું veraval સ્ટેશન પર. તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ veraval જંકશન રેલવે સ્ટેશન પર. ધોળાથી veraval વચ્ચે ટોટલ એકવીસ સ્ટેશન છે. dhola અને વેરાવળને ગણતા વચ્ચે ઓગણીસ સ્ટેશન છે. હવે અત્યારે અહીંથી અમે જશું somnath. તો એ બધું જર્ની અત્યારે આ ટ્રેનની જર્ની જ હતી, બાકી બધું નવા વિડીયોમાં કવરઅપ કરશું. તો મિત્રો, તમને કેવી લાગી ધોળાથી veraval સુધીની જર્ની તે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ ત્યારે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.